અલે એમાં ગોડાલાલ, તમને કોઈ ખબર પડી? પેલી બાજુવાળીની કાળી નહીં, ઈન ઘેર તો જોરદાર થઈ ગયું છે.
એ પાછો આ પાછો મારો અભંતી ગોરો આવ્યો, ખબર નહીં આ પાછી કોઈક નવી વાત લઈને આવી છે. અલે હું છે સરકારી ઘેર?
એ બાજુવાળી કાળી છે ને, એના છોકરીના હમણાં જ લગ્ન થયા હતા, તેના લગ્નમાં ને ડાયવર્ઝન કરવાનું છે, બોલો.
હું ડાયવર્ઝન? અલી હારી ડાયવર્ઝન એટલે તો વોરંટ કહેવાય. હવે એને લગ્ન કરે છે ને હવે પાસે એને વોરંટ લેવાનો છે ને આ બધું હું કે છે ને એ મને કોઈ ખબર જ નહીં પડતી. તું હરખી રીતે કે તો મને કોઈ ખબર પડે.
અલે ગોડાલાલ, તમને તો કોઈ ખબર જ નહીં પડતી. અલે છૂટા સીધા લેવાના છે.
ઓ મારા અભન મેટાડોર, હારા એને ડાયવર્ઝન ના કહેવાય, એને ડિવોર્સ લેવાનો છે એમ કહેવાય, એને છૂટા છેડા લેવાના છે એમ કે.
હા વળી, એ જ ડાયવર્ઝન ને ડિવોર્સ બધું એક જ કહેવાય.
અરે યાર અભન ખટાડા, ખરેખર મારા તારું હું કરું ના ઇંગ્લિશ તું એટલું ફાડ ફાડ કરે છે ને તો હું કંટાળી ગયો છું. આ તારું ઇંગ્લિશ વાપરી વાપરીને હવે મારા છ જવું હું કરું ને એ જ મને નહીં ખબર પડતી.
હું એમાં શું કરું શું કરું, અમન પૈણી ના તો રાખવી જ પડશે ને. અને હું મારી બેનપણી વગર તમારી કેટલી તારીફ કરું છું તો મારો ઘરવાળો છે ને નીચ પતિ છે, તો એ તમને તો કોઈ મારી કદર જ નહીં.
હું નીચ પતિ? અલી એ તું હું બોલે, તને કોઈ બોન બોન પરસ?
એ એમાં હાના ભરકો, સારા પતિ છે એમ તો કીધું મેં.
એ ભપોન મારા અભન ખટારાને હું કરું એ જ નહીં ખબર પડતી. એટલે બાપા હારો પતિ એટલે નાઈસ પતિ થાય, નીચ પતિ ના કહેવાય. તું તો તારી બેન પડી વગર મારી ઇજ્જતના ધજાગરા કરી નાખ્યા છે અત્યાર સુધીમાં બધાને જઈને જઈને આ બધું કહી જાય છે. એટલે બાપા તને ના આવડતું ને તો ઇંગ્લિશ પાવાનું તું બંધ કરી દે યાર. તું શાંતિ ઘરમાં કોમ કર ને જાન હોય યાર લોહી પીધા વગર મારું.
હેલો my YouTube family, કેમ છો બધા? તમે મારા કોમેડી વીડિયો કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.